તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તમને મિત્રો, તો ગાયની તમે ખાસ કરીને સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની કાનકટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. સિંગ પેટર્નમાં પણ બહુ સારી છે. આગળ વાત કરવામાં આવે હાઇટ ને બોડી ગ્રોથની, તો બે બહુ સારું અને સરસ બોડી ગ્રોથ અને હાઇટ છે. હવે આગળ વાત કરવામાં આવે કલર કોમ્બિનેશનની, ખાસ કરીને આ ગાયના, તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. માકડા ટાઈપ કલર છે અને બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય તૈયાર થાય એવું જોતા લાગે છે, કેમ કે ગીર ગાય છે મિત્રો. હવે આ બધી માહિતી તો મેં તમને આપી દીધી અને બોડીએ બહુ સારી, કલર કોમ્બિનેશન, રૂપમાં બહુ સારી ગાય છે. હવે તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે માહિતી તમને મારી પાસે જે થોડી ઘણી છે એ આપવામાં આવે, તો આ જે ગાય છે એ 7 મહિના ગાભણ છે, એટલે કે સાતમા મહિનાની ગાભણ છે આ ગાય, એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ગાયની જે એની કિંમતની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 30,000 રૂપિયા કિંમત છે એ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ બધી માહિતી તો મેં તમને આપી દીધી. હવે તમને આ ગાય ક્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે એ માહિતી તમને આપવાની છે, તો એ વાત કરીએ આપણે. તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને જિલ્લો રાજકોટ અને તાલુકા વિશે જો વાત કરવામાં આવે તો કે તાલુકો રાજકોટ, તો રાજકોટમાં જ આ તમને ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના રહે મોબાઈલ નંબરની વાત, તો એ પણ તમને મેં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી જોતી હોય, ગાય વિશે લેવી હોય તો જ મિત્રો એને ફોન કરજો અને વધારે માહિતી મગાવજો, કેમ ખોટા ફોન ન કરતા ન લેવી હોય તો. અને મિત્રો, ગાય લેવા જાવી પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે જો એ ગાય વેચાઈ ગઈ હોય ને તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછીની મિત્રો, તમે જે આ સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની કાનકટ જોઈ શકો છો, ગાયની હાઇટ જોઈ શકો છો, બોડી ગ્રોથ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અડર ક્વોલિટી પણ તમે ગાયની જોઈ શકો છો, બહુ સારી અડર ક્વોલિટીવાળી ગાય છે. અને આગળ વાત કરું તમને મિત્રો, તો તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે આ ગાયની જે થોડી ઘણી માહિતી મારી પાસે આવેલ છે, માહિતી જો તમને આપવામાં આવે તો માહિતીમાં એવું છે મિત્રો, આ ગાયનું દૂધની જો વાત કરવામાં આવે તો 6 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને જો મિત્રો, હવે આ વાત તો થઈ ગઈ. હવે તમને કિંમત વિશે જો જણાવવામાં આવે તો 60,000 રૂપિયા આ ગાયની કિંમત રાખેલ છે ગાયના માલિકે. એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધી અને હાલમાં તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો ગાયની કિંમત. હવે આ બધી માહિતીની વાત તો તમને મેં આપી દીધી, એટલે કે આ મારી પાસે જે થોડી ઘણી માહિતી હતી એ માહિતી તો મેં તમને આપી દીધી હાલ. હવે મિત્રો, આ ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવાની રહીએ આપણે, તો આ જે ગાય છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ તમને ગામ ભાવનગર, તાલુકા વિશે જો વાત કરવાની રહીએ તો કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો વાત કરવાની રહીએ તમને તો કે જિલ્લો ભાવનગર. એટલે કે આ જે ગાય છે એ તમને પ્રોપર ભાવનગરમાં જ જોવા મળી જાય છે. હવે મિત્રો, ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે, એટલે કે ફોન નંબરની જો વાત કરવામાં આવે તો એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય ગમતી હોય એને લેવી હોય અને વધારે માહિતી જોતી હોય તો લઈ શકો. અને મિત્રો, રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જાજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે તમે જે આ ત્રીજા નંબર ઉપર જે આ ઓળખી જોઈ શકો છો, એટલે કે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની સિંગ પેટર્ન તમે આગળ જોઈ, કાન કટ જોઈ, ગાયની હાઇટ જોઈ, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. તમે સિંગ પેટર્ન, કાન કટ, અડર ક્વોલિટી. હવે મિત્રો, આ રંગરૂપની તો વાત થઈ ગઈ. હવે તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી એ છે એ આપવામાં આવે અને ખાસ કરીને કિંમતની વાત કરવામાં આવે તો 18,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે ગાયના માલિકે. એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે, એ પણ તમે જોઈ શકો છો. હવે મિત્રો, આ બધી વાત તો મેં તમને કરી દીધી, પણ આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ. તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ગામ ભાવનગર, તાલુકાની જો વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો તમને વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો તમને આ ગાય છે એ પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે, એટલે કે ફોન નંબર છે, એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ગાય ગમતી હોય અને લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરતા નહીં. અને જો તમે ગાય રૂબરૂ જોવા જાઓ એ પહેલાં આ ફોન નંબર ઉપર ફોન કરીને જઈજો, કેમ કે મિત્રો, જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. એના પછીની મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, તમને એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ એ ગાય છે એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય. એટલે મિત્રો, આ ગાયની ખાસ કરીને લંબાઈ જોવાની હોય તો કે આ ગાયની લંબાઈ પૂરી છે મિત્રો, કેમ કે ખાસ કરીને પશુ લાંબુ હોય, એચએફ અને જર્સી ટાઈપ હોય એની પશુ લાંબુ હોય. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે થોડી ઘણી માહિતી જે મારી પાસે આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે, આ જે ગાય છે એને 6 લીટર જેટલું દૂધ છે અને નીચે શું છે એ વાત કરવામાં આવે તો કે સુંદર મજાની વાછરડી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે, એટલે કે આ જે ગાય છે એની કિંમતની વાત કરું તો આ ગાયની કિંમત 35,000 રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ બધી વાત તો થઈ ગઈ, પણ હવે આ ગાય જે છે પ્રોપર એટલે કે તમને રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે ગામ હાથબ, તાલુકા વિશે જો વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો તમને મિત્રો વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, તમને પ્રોપર ભાવનગર જિલ્લો અને તાલુકો અને ગામ હાથબ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી જો ગાય વિશે જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ગાય ગમતી હોય અને લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરતા નહીં. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી કોન્ટેક્ટ કરી અને રૂબરૂ જોવા જાઓ તો ફોન કરીને જઈજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે આ ગીર વાછરડી જોઈ શકો છો, તો આજે આ વાછરડી વેચાવશે. ઘણા મિત્રોને વાછરડી લેવી હોય, ગીર ગાય પાળવા માટે વાછરડી જોતા હોય તો આ બહુ સારી વાછરડી છે. એની કાનકટ, એની હાઇટ, પછી એની સિંગ પેટર્ન એ બધું તમે જોઈ શકો છો. મિત્રો, આ વાછરડીની વધારે કંઈ માહિતી તો ન હોય, પણ એની ઉંમર વિશે આપણી પાસે થોડી ઘણી માહિતી હોય તો ઉંમરની જો વાત કરવામાં આવે મિત્રો, તો આ જે વાછરડી છે 2 વર્ષની વાછરડી છે એમ ગાય વાછરડીના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, વાત કરવામાં આવે, જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી હોય તો મારો જે વિડીયો આવે એ તરત તમારી પાસે સરળતાથી પહોંચી જાય, એ માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. હવે વાત કરવામાં આવે વાછરડીની, તો કિંમત વિશે વાત કરીએ તો 11,000 રૂપિયા ગાયના માલિકે એટલે કે વાછરડીના માલિકે એની કિંમત રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ. હવે આગળ વાત કરવામાં આવે તો આ વાછરડી જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે વાછરડી છે એ ગામ ભાવનગર, તાલુકો ભાવનગર અને જિલ્લો ભાવનગર, એટલે કે પ્રોપર તમને ભાવનગરમાં જોવા મળી જશે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. અને મિત્રો, જો તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં પશુના આડા વ્યવસ્થિત વિડીયા, પશુના આડા વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત એડ કરી આપશું. જય ગો માતા, જય દ્વારકાધીશ.